આજે બનાવીશું સફરજનનો જામ. બનાવવામાં ખૂબ જ સરળ છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. કોઈપણ જાતના preservative કે કલર વગર આપણે એકદમ બજાર જેવો જ જામ બનાવીને તૈયાર કરીશું. સફરજનનો જામ બનાવવા માટે અહીં મેં ત્રણ સફરજન લીધા છે. સફરજનને સારી રીતે ધોઈને એની છાલ ઉતારી લેવાની છે અને વચ્ચેના બીજ કાઢી લેવાના છે. હવે સફરજનના આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના છે. તમે એને છાલ સાથે પણ કટ કરી શકો છો. અહીં મેં છાલ ઉતારી લીધી છે. હવે કાપેલા સફરજનના ટુકડાને એક કડાઈમાં લઈ લઈશું. એમાં અડધો ગ્લાસ જેવું પાણી ઉમેરીશું. હવે પાણી થોડું ગરમ થાય એટલે પેનને ઢાંકી દેવાનું છે અને એને થોડી વાર માટે કૂક કરી લેવાનું છે. હવે જામને બજાર જેવો જ કલર આપવા માટે આપણે એમાં બીટ ઉમેરીશું. અહીં મેં બીટના ટુકડા કરીને ઉમેર્યા છે. તમે એને છીણીને પણ ઉમેરી શકો છો. હવે આપણે જે પાણી ઉમેરેલું છે તે એકદમ ઓછું થઈ જાય ત્યાં સુધી કૂક કરવાનું છે. વચ્ચે વચ્ચે ઢાંકણ ખોલીને એને હલાવતા રહેવાનું છે. બીટ ઉમેરવાથી જામને એકદમ માર્કેટ જેવો જ નેચરલ કલર મળે છે. તેથી આપણે કોઈપણ આર્ટિફિશિયલ કલર ઉમેરવાની આમાં જરૂર નથી. હવે આપણે જે પાણી ઉમેર્યું હતું તે એકદમ બળી ગયું છે અને સફરજન અને બીટ કૂક થઈ ગયા છે, એકદમ સારી રીતે બફાઈ ગયા છે. તો હવે એને આપણે એક ડીશમાં કાઢી લેવાનું છે અને ઠંડુ કરી લેવાનું છે. બીટ અને સફરજન ઠંડા થઈ ગયા છે, તો હવે એને આપણે મિક્સર જારમાં લઈ લેવાનું છે અને એકદમ ફાઇન પેસ્ટ બનાવીને તૈયાર કરી લેવાની છે. સફરજન અને બીટ ક્રશ કરી લીધું છે. હવે એને આપણે એક કડાઈમાં કાઢી લઈશું. બીટ ઉમેરવાથી મિશ્રણનો કલર એકદમ સરસ આવી ગયો છે. હવે કઢાઈને આપણે ગેસ પર મૂકીશું. મિશ્રણમાંથી થોડો પાણીનો ભાગ બળી જાય ત્યાં સુધી એને ગરમ કરી લઈશું. મિશ્રણને થોડીવાર કૂક કર્યા પછી હવે એમાં પાણીનો ભાગ થોડો ઓછો થઈ ગયો છે, તો એમાં આપણે એક કપ જેટલી ખાંડ ઉમેરીશું. અહીં જેટલો સફરજન અને બીટનો પલ્પ છે તેટલી ખાંડ ઉમેરવાની છે. હવે ખાંડનું પાણી બળી જાય અને મિશ્રણ થોડું ઘટ્ટ થઈ જાય ત્યાં સુધી એને કૂક કરવાનું છે. દસથી બાર મિનિટ એને સારી રીતે કૂક કર્યા પછી હવે મિશ્રણ થોડું ઘટ્ટ થઈ ગયું છે, તો એમાં આપણે અડધા લીંબુનો રસ ઉમેરવાનો છે. લીંબુનો રસ ઉમેરવાથી ચાસણી ક્રિસ્ટલાઇઝ નહીં થાય અને જામની કન્સિસ્ટન્સી બિલકુલ આવી જ રહેશે.
લીંબુ ઉમેર્યા પછી હવે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને જામને થોડીવાર ઠંડો થવા દઈશું. જામ હમણાં ગરમ છે એટલે એની કન્સિસ્ટન્સી થોડી પતલી લાગે છે, પણ જ્યારે એ થોડો ઠંડો થઈ જશે ત્યારે જામની કન્સિસ્ટન્સી થોડી ઘટ થઈ જશે. જામ હવે ઠંડો થઈ ગયો છે, તો એને આપણે એક સ્ટરીલાઇઝ બોટલમાં ભરી લઈશું. આ જામને તમે ફ્રીઝમાં બેથી ત્રણ મહિના સુધી સાચવી શકો છો. કોઈપણ જાતના આર્ટિફિશિયલ કલર કે preservative વગર આપણે એકદમ નેચરલ રીતે સફરજનનો જામ બનાવીને તૈયાર કરી લીધો છે. આ જામ આપણે ઘરે બનાવીને તૈયાર કર્યો છે, એટલે કોઈપણ જાતની ચિંતા વગર તમે બાળકને આપી શકો છો. આ જામ તમે બાળકોને રોટલી સાથે કે બ્રેડ સાથે આપી શકો છો. બ્રેડ પર લગાવ્યા પછી આ જામનો કલર ખૂબ જ સુંદર લાગે છે. તમે પણ આ જામ જરૂરથી એકવાર ટ્રાય કરો. વિડીયો અને રેસીપી પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરો, વિડીયોને શેર કરો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સ્વસ્થ રહો અને મસ્ત રહો.